મારું બધું આ ખૂણે રોડ રોવાનું એને બે પેલા ખૂણે દઈને રોવું.
અલ્યા તારી કુમટા બાને કોઈક મરી ગયું લાગે, કેવા જવું પડશે.
ભાઈ, આપણે કેટલું ભર્યું?
થોડું ભર્યો માપરો.
હા, તો આપણે આટલે એટલે રેન્જ છે ને એટલે ભરાવું છું અને હું હાલ બહાર દઉં થોડો, એટલે બધું વ્યવસ્થિત રીતે કરી દઉં. હા કે જો હારું હડો તો બેહો ના બધું વળી વળી કરાવજો, તમારે ભરોસે મિલીને દઉં છું.
હા.
હારું હડો. થોડોક વધારે દાતા આવું, થોડું કોમ હતું અને કોઈ રીતે ભરાયા હતા, એટલે વાંધો નથી. હડો, આજનું તો કામ બધું પટી જવા. બધું રેડી છે કામકાજ તો છે.
કાકા,
હા ભાઈ બોલો.
શું કહો, મજામાં?
હા, મજા છે આપણે તો.
આ કોરી તમારી છે?
હા, આ કોરી બધી મારી જ છે આટલા સુધી.
તમારી એમ તો વેચવાની નથી?
હા, ના ના ભાઈ, વેચવાની તો નથી. આ નેચ કરી તો રાશી છે અને આ રાખવામાં ને રાખવામાં તો મારી બાયડીના દાગીના ઉજી વીસી માર્યું છે. ના ના, વેચવાની તો તમે વાત જ ના કરો.
વેચવાનો હોય તો મારે લેવા,
આ તો મારે હોનું છે, હોનું.
વેચવાનો હોય તો મારે લેવા નથી એટલે.
ના ના, આપણે એ વેચવાના ધંધા તો કરતા જ નથી. આ તો જેટલી કાળી મજૂરી કરી તારી કમણા છે. હા, દાવડી જતા રહો તમે, દાવડી જતા રહો, એ વાત તો કરતું જ મત.
હા, રોડો.
હા, બીજે હોય તો છે.
હા, છોકરા મારા બેટા ને હા ઝાટકો એમને બગાડી નાખ્યો. આ એકોળા લેતો નથી આળો.
લાખા કાકા, લાખા, કુમટા કાકા કોઈક મરી ગયું લાગે, રોવે છે કુમટા કાકા.
હા, ચમચે મને.
શી ખબર હે, રોવે છે બેઠા બેઠા ઘરે.
હા, કાલ તો છોકરા હું ભાળી ના આવ્યો, કમ્પ્લીટ હતા.
તો હાલ રમવા તો બે રોતા હતા.
હેઠ હેઠ તો જવું પડે, મારે તો ખાસ સંબંધી છે. ઓહો,
બીજા કોઈ ઘરે નથી. લા પેલા કરશનજીને ફોન કરો. હલો, શું કરો છો કરશનજી? અરે આ તો બહાર બીજો કોઈ ઘરે નતો, કીધું જાતા હોય હમણાં રોટલા બોટલા ખાતા હોય, ખેતરમાં ઓટો મારતા હોઉં. હારું હેડો તો હું આવું હમણાં. એ હારું.
મુકરા કાકા, કુમટા કાકા મરી ગયા. એટલે કુમટા કાકા રોવે, ખૂબ મરી ગયું એમ ઘરે
શું વાત કરે છોકરા લ્યા? અરે આ તો બહાર બીજા ઘરે નહીં, કાઢું કર્યું.
તો રોવી થઈ ગયા. હડો એમ.
લેવાડો તો લાવવું પડશે.
હા.
લાગશે તારા કુમટેને કોણ મરી ગયું છે?
શી ખબર કોણ મર્યું કોણ, ખબર ના પડી.
મને પેલો છોકરો કહેવા આવ્યો હતો.
કાલ તો હતા રેડી.
હા
હમ
લાગજી
મુસલજી,
હા, મૂળચંદજી. હા, આ
ચો હેડ્યા હતા તાર તારમાં?
તમે હજી તમે જોડે છો તો ગયા નહીં. આ કુંટે નહીં, કુંટે રોતા હતા, કોણ મરી ગયું છે?
ચારે.
આ છોકરો કેવા આવ્યો તારે?
આ હવારમાં આદ હું આજે તો મુએ મળ્યો, આતારની વાત છે.
એટલે હોજે કુમટે માર કન આયા હતી. ના હોય.
આમાં તો આ છોકરો કેવા આવ્યો તમે તો?
હા.
તો પણ મારે બહાર જાવું તું.
હેડો હેડો જઈ આવો તો હેડો, બહાર જવાનું રહી જાય.
હેડો તો જાતા આવો.
આ લાખ રૂપિયાનો આદમી યાર.
પણ કુમટે ની એવું તો શું શું છે કુમટે રોતા? લાખજી કરોડો મને લાગે આવતે રે બધે આ તો સાધન પડ્યો તું.
બરોબર, આપણે ગોમના જ લેટ રહી ગયા છે. પાટે હેડજો રા.
તારી શું હેડો હેડો ના, આ તો બધું પટી જાય.
No, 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 no.
અલ્યા તારી દુઃખ તો મારા હારે કેમ રોવે છે? મારા આવો છે, કોક મરી ગયું છે. લાવ મયરું.
પેલી માં શેઠા છો ને યાર, મેકો તમે શેઠું કઈ યાર, મેકાઈ જાય ને શેઠું.
એ યાર, કે બીજું રો.
એ લાડજી, લે ઉભા રહો, ઉભા રહો. લે સોનારો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે ઉભા રહો.
કરવી પડશે.
મારે તો કોઈ નહીં. હવે સોના રાખો, હેડો.
એ કુમટે
કુમટાઈ લે, હવે થવાનું તો થઈ ગયું. કુમટાઈ
સોનારો
લે, હવે થઈ ગયું, જે થાવું તે થઈ ગયું.
સોનારો હેડો. દોડો હવે, ના હવે તૈયારીઓ કરો બધી.
વાળ કરો બધું.
શેની?
તમારે ડોશીથી જતો રહ્યો
અલ્યા કોણ કહેતું આવું તમારે?
તો ચેમ રોવો તમે?
કેમ રો?
અરે આ હું તમારા દુઃખથી રોતો હતો.
લા પણ આવું છે એનું દુઃખ
અલ્યા દુઃખ તો ઘણું છે અલ્યા,
તો પણ કેવું પડે ને.
કેવું તો પડે.
આવી રીતના ભોંય બેસીને ઊંધા ખાલી જોવા અમે આ દીકરા કલાચી હોય, અમે બેઠા રોયા મરી ગયા ને.
પણ તમને કઈ નહીં કીધું તું હોય આબાનું.
આમાં તો લાડજી ને કીધું છે.
આ છોકરો મને કેવા આવ્યો તો
શું શું ભાઈ? લે શું શું છોકરા મારે ઘરે હોય તારે?
તમે બેઠા બેઠા અંદર હોતા, હું તો કોઈક મરી જશે, હું તો કોઈક મરી ગયું છે.
આજે હું તો રોતો મારા દુઃખ ને.
વાને સમજ્યા ફેર શું છે?
અલ્યા લે મારે દુઃખ શું છે હેડો હું તમને બતાવું.
સમજ્યા ફેર.
તમે હમણાં આવા કોકને પૂછાવાના મત જતા રહો રોવા.
લે હડો તો હડો.
લે હેડો હું તમને.
ફોજ પડી પડી એમની એમ ઘરે આવતા આવતા કોમ બધું પટાતે પટાતે. હવે શ્યામા એક વાળા મેલું પરો, પછી બીજી વાત.
અરે લૂંટી ગયો, ભિખારી થઈ ગયો મારે.
હા, પછી આમાં ભિખારી થઈ ગયા તમે.
અલ્યા
નકે જે દાડા તાલીમ હતા.
તમે હેડો તો ખરા, હું તમને દુઃખ બતાવું. એમ એવું થશે ને ગુવામ પડીને
હો
પડવા દો, પડવા દો, પડવા દો, તમે તાર પડવા દો, સો પડતા.
તમે તો અમારું કોમે ખોટી કર્યું આજ તો.
શું કરું હવે?
અરે મારે અરે નાખો ઉપાડી પેલા કુવામ.
ઉઠો ઉઠો, કોક ભાળે આમ.
અલ્યા કોઈ ઉઠતું જ નથી, શું કરું હવે?
તો તાર ઓછો પેલા ફરવાનો શોખ રાખ્યો હોત તો.
તમે તો આજ અમારું કોમ ખોટી કર્યું છે.
શું કરવું? અલ્યા મારા દુઃખનો કોટો શેક નહીં લાલભાઈ.
કોણ છે? એ આવો કુમટાઈ, આવો આવો. હો હો હો, આ તો ઘણા દાડા પધાર્યા, પધારો.
ઓવે લાખે આ મારા દુઃખનો કોટો હાર્યો છે, હાર્યો.
આ શું વાત કરે છે?
આ છે ને કોટો, આ તો મોણો હશે લાલભા છે.
શેનો કોટો છે?
અરે મને એની બરબાદ કરી નાખ્યો છે.
અલ્યા યાર શું વાત કરે?
શું તમે જેમ જેમ બરબાદ કર્યા ઈવન?
બે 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 પછી વાત કરું તમારે. યાર શું બરબાદ કર્યા એ તો રોમ ધોણે હવે. ઓય આવો, ઓય આવો, વધારો વધારો વધારો.
હા,
કેમ આબુ પડ્યું તમારે આટલા પડતા?
આ કી બરબાદ કરી નાખ્યા એમ કહેતા હતા.
કની
ઈયર
કની કર્યા બરબાદ?
તમે.
અમી?
હા,
અલ્યા હું તો હાલ બજારથી આવું જ છું.
આ કી રાજીક મારું દુઃખનું ઠકાણું છે, હેડો બતાવું કીધું. હેડો તો તમારે એવું ચેવું વળી દુઃખ છે?
આ તો મને નવું વાપર્યું. શું દુઃખ?
મને ઓની એક હાલત વણો કરી નાખ્યો છે, શું કરું હવે?
હા ભાળો.
એ પણ શું કોક કોત ખબર પડે
આ તો રોતા હતા બેઠા બેઠા ઘરે.
હા
તો કોઈ મરી ગયું
ના ના,
હા, પછી ખબર તો હવે મર્યું જ નથી કોઈ, હવે ઘરે જઈને આયા. પણ એવું તમે કર્યું, તમે એવું શું કર્યું?
તો તે શું?
આ કે મારું દુઃખનું ઠકાણું છે, ઘરે રોતા હતા, હવે ઓય લઈને આયા.
અરે ભાઈ સાહેબ બાપજી, મારે તો ઘણો ધંધો છે ને એને ચેડી હું શું કેમ પડું?
પણ હવે તમે છે ને છોકરે છોકરું કહો કે.
ચમ ચમ છે આ?
શોખ કરો, શોખ કરો કુમટાઈ.
પણ હવે શું સુખે સુખું કોઈ રાખ્યું જ નથી. આ આખી જમીન મારી પેલી બેણાવાળી આખી કોરી કરીને બેસી ગયા લઈને મને છેતરીને.
એટલે આલ્યો તો તું છેતરીને પૈસા નથી આલ્યા તમને?
હવે તમને મારે શું કેવું,
હા,
જે હોય
લાખે પહોંચતા સારું, કોઈનો મોઢું ના બગડાય એમ કહું.
પણ એ તો પૈસા આલ્યા, તમે પૈસા લીધા છે કે?
ચમ પોસ દાડા
છેતરીને દગો કર્યો છે, તમે પૂછો એને પૂછો વાત.
ચમ ચમ આ કીધી છેતરીને દગો કર્યો, તમારે આવું ન કરાય ને એમ.
હવે
હવે ઓયની વેચી છે અને 2.5 કરોડ રૂપિયા મી આલ્યા છે.
તો કોક હારે હશે કે કોઈ એને એકલા તો નહીં આલ્યા હોય ને તમે?
ઓવે ઓવે હારી 2-4 જણા હતા.
તો એક હાથાના મન હોય લવરાવો એટલે અમારે નક્કી થાય.
ઉભારો ઉભારો, હમણાં વેલભાઈ હું બોલાવું.
હા એમ
એને ઊંઘમાં જ જાય એટલે એમ કરે છે, પેલી ભોંધ રાશી નથી.
માર તો
એ ગયો વેલભાઈ નો. આ રહ્યો. હલો વેલભાઈ, થોડો હમણાં આવો, થોડું કોમ છે. સારું નજીકમાં. હા ફટાફટ આવો, મારા ઘરે આવજો હો. સારું હેડો આવો ફટાફટ. હેડો હમણાં વેલભાઈ આવી, દૂધનું દૂધ ને પોણી તો પોણી થઈ જાય.
હારું હડો,
હવે નજીક જ છે, હમણાં આયા વધી.
હારું હડો.
તમે આવો ને આવો, આ છે ખોટો ના નખાય.
આવરા આવરા બધા આવરા.
અપસે ખોટો નથી, આસો છે.
આવો વેલભાઈ આવો,
ઓય
હા હા,
બેહો બેહો બેહો.
બે હમણાં.
હા
હા, બે બે આરો એટલે બે
બેહો
બેહવું હતું ને તમારે.
મને બે જગ્યા ઘણી છે.
હા હા, તેમાં બધા આબુ પડ્યું.
વેલભાઈ, એ વાત આમાં એમ છે, આખી છે આપેલી જમીનવાળી નદીવાળી કોરીવાળી જગ્યા આપી રાશી ના રાશી?
હા હા હા, ઓવે પેલી તમારે કોરીની વાત છે. ઓવે ઓવે હોય તો અઢી એ તો એમ દાડે હું હતો વડે હોદો કરે દાડે.
એ 2.5 કરોડમાં જગ્યા રાશી ને તમે ભેળા હતા ને, તો આ કી મને છેતરીને બધું લીધું કાગળીએ કરીને.
કોણ કે છે? ખુમટાઈ?
હા, કુમટઈ
અલ્યા ખુમટાઈ આ બાદ આવો તાર હવે એનો સપોર્ટ કર હમણાં આવો.
ચમચમ છે કુપટે જાજો તમે મને
આ તો એ
આવરા હોય
હેરાન કરો આખા દાડાના.
ના હારું બધા ભેગા છે.
બેહો તમે.
હવે એ બધું વેચીને ખાઈ રહ્યા, મારા ઉપર નાખે છે કે છેતરીને ખાઈ ગયા બધું.
કહો છો.
ના રે ના, એ તો હવે એને રાખવાની પહોંચ નથી તારે એની વેચ ઉપર.
હા, ને આપણે તો કાયદેસર લીધું છે.
હા તમે તો પૈસા જ રાખ્યું છે એટલે આ બધા છે માયા હારી.
આ બધા હારી લઈને આવ્યા છે.
એટલે હારે એમ નથી આયા, પણ હારે ઘેર બેઠા બેઠા રોતા હતા.
તમારે શું હતું? હા એવું છે.
એટલે આ કે એને કોક ઓફ થઈ ગયું છે, તે મુયા આવતો જાતો બહાર, તે ભેગો મને લઈને આયા.
હા હા,
ઘેર આયા તો કે મારું દુઃખ કી હેડો હું તમને બતાડું, તે લઈને હું આયા.
અલ્યા એ તો કેવું છે ખબર છે, વાયની તો રૂપિયા હાટે વસ્તુ લીધી છે.
ના એ તો બરોબર છે, પણ અહીંયા બેઠા બેઠા રોતા હતા અમન કે હેડો મારું દુઃખ બતાડો, તું હેડો તર.
હા તો અહીંયા રોવાન જે આવે છે એમ દુઃખ એ વડે ના બતાડો ને, એ તો એને રાખવાની તાકાત હોવી જોઈએ.
તો ભૂલ તો બધી તમારી જ છે તર.
ભૂલ તો એની જ છે કે
હવે હાસુ કો આ ચમચમ છે.
આ લાખા દઈશું તમે કોઈ આમ ચે તમારા ગગનમાં ગાજે છે શું બધું?
હા, મારો કાલનો ઉજાગરો છે, આ થોડુંક માથું એમ લાગે છે ઘેરેન મન ઘેરેનમાં.
આ તમે બધા અહીંયા ભેગા થઈને આયા છો, વાતની સોખવેટ કરવાનું હોય આઈને પૂછે છે કે હાસુ કોક તર શું હતું આર્યા આ ચમચમ કરે છે આ જોજો.
આ તો જેવી વાત કરે હતી, આખી રોમાયણ કે પૂરી થઈ ગઈ, સીતા કે કોણ હતી એવી તો વાત કરી લે.
તો ના તો સીતા સીતા કોણ છે કે
હતા ઊંઘમાં હતા, ઊંઘમાં રાતનો ઉજાગરો તો પાયા હાઈડા આશી રાત
એવી વાત કરી હોય ને તો
વાને તો
એમાં.
અલ્યા તમે કોઈ કરો છો.
બધું ઊંઘમાં જ જાય છે.
હવે એને શું કર્યું છે ખબર છે?
હા
મજૂરી નથી કરી તને ખાધું પીધું ને જલસા કર્યા છે તો પછી વીસ જ રે કે મજૂરી ના કરવી પડે
કુમટાઈ આ વાત હાસી છે તો આખી?
એટલે વાત તો બધી આજે 2 કરોડ ના થાય, દાડા 10 લાખ કમાય છે.
તારે?
હવે એ તો એનો ધંધો કરે છે.
વેલભાઈ વાયને તો બાતરા થાય ને, બીજું કોઈ નહીં.
બળતરા થાય પણ હવે એ તો એને વર રાખવાની હતી.
હા, પણ એની રાશી હોત તો એના કમત.
તો અને તમને એ કહું છું હજી તો વહેલું છે, મજૂરી ખૂબ કરો ને ખૂબ કમો તો હજી તમે રૂપિયા વાળા થાઓ.
તો પછી તમે વીસી મારી છે બધું કર્યું છે તો દુઃખ બતાડવા અમને આ દુઃખ બતાડવા લઈને આયા છો કે રખડાવવા લઈને આયા છો?
અલ્યા ભાઈ અમે તો બાળો ટોકી પિક્ચર જોવા ગયા, ગાડીઓ લાવી
મજૂરી કરવી પડે.
તે શું કોઈ એને સારું લાવી દે?
બધું, અને પછી છેલ્લે દાદે સરવાળે મેળું કરીને મેલીને હવે 8 8 જેવા થઈને હવે આયા દુઃખ બતાવવા. શું કરે કો?
બે અડિયું લાઈન ટોકી એમ જાણ ઠૂંઠમ કેમ ના ગયા
કુંડમ તો હવે હા ઘંટા થા તરે.
તો પછી તો મજૂરી કરો તો પછી
હવે હોય ને ઘંટા શિખર કેટલું થાવું છે, આટલા ઓછા છે.
તો આ હવે પહોંચ્યા ઠેઠ, હવે તો બસ ગણ્યા દાડા નથી.
હવે જતા રહો, તમને હેરાન ના કરો વસમોથી.
અને હજી તો
મારે હજી ઘણા લાલભાઈ થોડા હેરાન કરીને પછી શું એમ.
હજી લાલભાઈ ને હેરાન કરવા
હજી આ હેરાન કરો ઓછા પડે
અરે મેં લઈ
હજી યારે ચેડ ના મેલે એમ.
હેડો, આ તો તમે હતા વેકા તો ઠીક રહ્યું.
તો હવે કોઈ
એમ
હેડો એ તો
નહીં, 2 કરોડ
ને કે અમે તો એમ જ મોણો.
હોભળો, હવે જે છે ભાજી ચૂટું ગાઢ લે અને હવે ખૂબ કરો મજૂરી, બરોબર? અને ખો પીવાનું જલસા કરો, બીજું શું?
હવે ગાડલે તમે પછી ચડાવો, મને 10-5 લાખ રૂપિયા લાવો પેલા.
હવે એ તો 5-10 લાખ એમને ના આવે, મજૂરી કરવી પડે. એમ થોડાક વાત હાટે આવેલા 5-10 લાખ રૂપિયા. તારા ભાઈ બધા વોક તમારા જ છે, હવે મજૂરી તો કરવી પડશે. ઉભા થો હેડો.
હેડો હવે મજૂરી કરશે તો બીજું શું થાય હવે?
તારે બીજું તો હવે શું કરશો? મજૂરી જ કરશો ને તારે, બીજું શું કરશો? લે હેડો હવે.
લ્યો તો ચા મેલાવો, પીતા જો કન.
હા ના, હવે ચા પીવા નહીં બેહા હવે અમે.
ના, હવે ચા નહીં પીવો.
હેડ હાવ.
ચમ મોડ થાય?
આ તો હવે હાવ એ ભલે.
લ્યો હાર હળો પધાર, હું હાલ બધાર થઈને આવ્યો.
हमारे इस चैनल को सब्सक्राइब करना ना भूलें और।